જય માતાજી મિત્રો, સ્વાગત છે કે નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પર જોયું છે કે ભાઈ આપણો વિડીયો એકદમ ડાઉન થઈ ગયો છે, બરાબર? ડાઉન થઈ ગયો તો કઈ રીતે જોવું, બરાબર? તો વિડીયો પૂરેપૂરો જોશો તો ખ્યાલ આવી જશે. અને ચેનલ પર પહેલી વખત આવ્યા તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો દરેક વિડીયો આપણે એકદમ ગુજરાતી ભાષામાં આવે છે, એટલે મિત્રો તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? અને વિડીયો ગમે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરાબર? તમારા માટે મિત્રો આટલી આપણે મહેનત કરીએ છીએ, તો તમે મિત્રો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? તો મિત્રો તમારા અહીંયાથી તમારી ફોનની અંદર વાયટી સ્ટુડિયો તો મિત્રો હશે, કેમ કે આપણે જે નવી ચેનલો બનાવે છે એ લોકોને ખાસ ખબર હોતી નથી કે આપણે વિડીયો હાવ ડાઉન થઈ ગયો છે તો કઈ રીતે જોવું, બરાબર? તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોઈશે તો ખ્યાલ આવી જશે, બરાબર? તો તમે એક પછી આપણે આગળ વાત કરીએ તમારે કે શું કરવાનું ડાઉન થઈ ગયો હતો વિડીયો, બરાબર? તો અહીંયાથી આપણે મિત્રો વાયટી સ્ટુડિયો એપ ખોલવાનું, બરાબર? જો વાયટી સ્ટુડિયો મિત્રો આપણી આ નવી ચેનલ છે YouTube WALA GUJARATI. તો મિત્રો તમારા સપોર્ટથી એકસો ત્રેવીસ સબસ્ક્રાઈબ થયેલા છે મિત્રો, બરાબર? તો જેવો સપોર્ટ કરો એવો મિત્રો કરતા રહેજો, બરાબર? તો સૌ પ્રથમ તો અહીંયા લાઈવ પ્રૂફ સાથે મિત્રો હું અહીંયાથી આ વિડીયો પર આપણે ક્લિક કરીએ, બરાબર? તો અહીંયા તમારા વી લખેલું છે ને ઓગણત્રીસ, તેના પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર? તો આ વિડીયો તો હું સુધારી નાખ્યો મિત્રો, બરાબર? થંબનેલને બધું તે ઉપર ચાલે છે મિત્રો, બરાબર? વિડીયો એમ કે ચાલે જાય હજી, બરાબર? તો હવે ડાઉન થઈ ગયો તો કેવી રીતના ખબર પડે, બરાબર? તો ચલો અહીંયાથી આપણે બીજા વિડીયો પર ક્લિક કરીએ. ચલો બીજા વિડીયો પર ક્લિક કરીએ. તો અહીંયા તમે જોઈ શકો કે આ લીટી મિત્રો હાવ ભય પડી ગઈ, બરાબર? એટલે આ વિડીયો રહ્યો ને હાવ ડાઉન થઈ ગયો, એટલે આપણે તેના પર ક્લિક કરીએ મિત્રો. તમે જોઈ શકો કે આ લીટી હાવ વાદળી કલરની એ નીચે પડી ગઈ છે એકદમ, બરાબર? થોડા યુઝ આવે એમ કે એટલા બધા નથી આવતા, બરાબર? આ ઉપર કાળું કાળું દેખાય એટલે આ વિડીયો ડાઉન થઈ ગયેલો મિત્રો, બરાબર? પછી આપણે ત્રીજો વિડીયો કોઈ બી ત્રીજો હોય છે તે એ જોઈએ, બરાબર? તે આપણે ત્રીજા વિડીયો પર ક્લિક કરીએ. આ એ મિત્રો તમે જોઈ શકો કે હાવ ડાઉન થઈ ગયો, બરાબર? તેના પર ક્લિક કરીએ, તે અમે થોડા થોડા યુઝ આવે છે એક બે એક બે ત્રણ દિવસમાં, બરાબર? તો આ મિત્રો વિડીયો ડાઉન થઈ ગયો. તમારે આ લીટીની વાર રાખવાની, લીટી ઉપર હોય તો મિત્રો સમજવું કે વિડીયો આપણે ચાલે જાય અને નીચે ભય પડી જાય તો તમારે શું કરવાનું મિત્રો ખબર છે? તો મિત્રો તમારે પહેલું તો થંબનેલ બદલી નાખવાનું, બરાબર? અને બીજું ટાઇટલ, આ બંને તમે બદલશો ને તો મિત્રો તમારો વિડીયો રેન્કિંગમાં આવશે મિત્રો અને આગળ વધશે. કેમ કે તમારું થંબનેલ સારું નથી એટલે કોઈ ક્લિક કરતું નથી મિત્રો, બરાબર? જે મેન કોઈ યુટ્યુબ આપણા ફોનની અંદર વિડીયો જાય તો મિત્રો પહેલાં તો થંબનેલ દેખાય અને બસ બીજા નંબરમાં ટાઇટલ દેખાય. એટલે તમારે મિત્રો આપણે અહીંયા લાઈવ પ્રૂફ સાથે જોઈએ અહીંયા, અહીંયાથી આપણે મારી ચેનલ પર ક્લિક કરીએ, આપણે ક્લિક કરીએ, બરાબર. તો આ રીતનું મિત્રો થંબનેલ આવે પહેલાં સ્ટાર્ટિંગમાં, બરાબર. આ રીતનું થંબનેલ દેખાય, ડાયરેક્ટ વિડીયો કંઈ ચાલુ ના થાય, થંબનેલ દેખાય અને અહીંયા ટાઇટલ દેખાય મિત્રો. એટલે તમારે વિડીયો ડાઉન થઈ ગયો તો મિત્રો સુધારી નાખજો થંબનેલ અને એક ટાઇટલ. અને વિડીયો અપલોડ કર્યા પછી મિત્રો તમારે ચોવીસ કલાક વાટ જોવાની છે, બરાબર. તમારા મને તરત તરત વ્યૂઝ મળી જાય, તરત નહીં મળે મિત્રો, ચોવીસ કલાક તમારે વાટ જોવાની છે કે આમાં વ્યૂઝ નથી મળ્યા તો મિત્રો તમારે થંબનેલ અને ટાઇટલ ટેગ બધું બદલી નાખવાનું છે, બરાબર. તો આશા રાખીએ મિત્રો વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીશું નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.